હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કેળાની ફરાળી ટિક્કી બનાવીશું. આ કેળાની ફરાળી ટિક્કી એટલી ટેસ્ટી બને છે ને કે એક વખત તમે આ ટિક્કી બનાવીને ખાશો ને તો વારંવાર વ્રત અને ઉપવાસમાં આ જ રેસીપી બનાવશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
કેળાની ફરાળી ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં કાચા કેળા લઈ લેશું. તો અહીંયા મેં છથી સાત કાચા કેળા લીધેલા છે. તમે જે રીતે જરૂર હોય તે રીતે વધુ ઓછા કાચા કેળા લઈ શકો છો. હવે આ રીતે કેળાની બંને સાઈડેથી થોડો થોડો દાંડલીનો ભાગ કટ કરી લેશું. અહીંયા આપણે વધારે દાંડલીનો ભાગ નથી કટ કરવાનો, કેમ કે જો આપણે વધારે દાંડલીનો ભાગ કટ કરશું તો કેળાને બાફતી વખતે કુકર ચીકણું થઈ જશે અને આ ચીકાશ ઝડપથી જતી નથી, એટલે આ રીતે થોડો થોડો જ દાંડલીનો ભાગ કાપવો. બધા કેળાની દાંડલી કટ કર્યા પછી હવે કુકરમાં એક ગ્લાસ પાણી ઉમેરીને કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં બે વિસલ થાય ત્યાં સુધી કેળાને બાફી લેશું. કુકરમાં બે વિસલ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી જાય ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને આપણે કેળાને ચેક કરીશું. તો નાઈફ વડે કેળાને ચેક કરતાં અહીંયા જોઈ શકાય છે કે કેળા સરસથી બફાઈ ગયા છે. તો હવે આ કેળાને પાણીમાંથી કાઢી લઈશું. ત્યાર પછી કેળાને બરાબર રીતે ઠંડા થવા દઈશું અને આ કેળા સરસથી ઠંડા થઈ જાય ત્યાર પછી તેની છાલ કાઢી લેશું. અહીંયા જોઈ શકો છો કે બફાયેલા કેળામાંથી છાલ ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. બધા કેળાની છાલ કાઢી લીધા પછી કેળાને આપણે મેશ કરી લેશું. અહીંયા હું ફોક એટલે કે કાંટા ચમચીની મદદથી કેળાને મેશ કરું છું. તમે આલુ મેસરનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યાર પછી હવે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલા શેકેલ મગફળીના દાણાની ફોતરા કાઢી તેને અધકચરી ખાંડી લીધી છે, તેને ઉમેરીશું. આ રીતે અધકચરી ખાંડેલી મગફળી ઉમેરવાથી ટીકીમાં મસ્ત ક્રન્ચીનેસ આવે છે, જેના લીધે આ ટિક્કી એકદમ ટેસ્ટી લાગે છે.
ત્યાર પછી બે ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા લઈ તેને મિક્સી જારમાં પીસીને તેનો ભૂકો કરી લેશું અને તેને પણ કેળા સાથે જ ઉમેરી દેશું. ત્યાર પછી ટીકીને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં બે મીડિયમ સાઇઝના તીખા મરચાં કટ કરીને ઉમેરીશું અને થોડું આદું ખમણીને ઉમેરીશું. અહીંયા તમે મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. ત્યાર પછી થોડો મરી પાવડર અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે લાસ્ટમાં થોડો ખાંડનો ભૂકો અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમે બધા જ મસાલાનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને જો તમે ફરાળમાં ધાણા જીરું પાવડર અને હળદર પાવડર ખાતા હોવ તો અહીંયા તમે થોડો હળદર પાવડર અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. જો તમને ચમચી વડે બધી જ વસ્તુને મિક્સ કરતા ના ફાવે તો હાથ વડે સરસથી બધી જ વસ્તુને મિક્સ કરી લેવી. બધી વસ્તુ સરસથી મિક્સ કર્યા પછી આ ટીકીના મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ તેને આ રીતે ટીકીનો શેપ આપીશું. અહીંયા હું ગોળ ટીકી બનાવું છું, તમે તમારા ચોઈસ પ્રમાણે લંબગોળ અથવા તો બીજો કોઈ શેપ પણ આપી શકો છો. તો આ રીતે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી મેં ટીકી તૈયાર કરી છે. તો આ જ રીતે બધા જ મિક્સરમાંથી આપણે જેટલી ટીકી બને તેટલી ટીકી બનાવી લેશું. આ રીતે બધી જ ટીકીને શેપ અપાઈ જાય ત્યાર પછી હવે તેને શેકીશું. તો તેને શેકવા માટે એક નોનસ્ટિક તવો લઈ તેને ગરમ મૂકીશું અને તેના ઉપર આ રીતે થોડું તેલ લગાવી લેશું. અહીંયા મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે. જો તમારે થોડા વધારે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આટલું તેલ આપણી ટીકી શેકવા માટે ઇનફ છે. ત્રણથી ચાર ચમચીની જગ્યાએ તમે બે ટેબલ સ્પૂન જેટલા તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તવો થોડો ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં તૈયાર કરેલી ટીકી મૂકીશું. અહીંયા વચ્ચે તવા ઉપર થોડું વધારે તેલ છે તો ત્યાંથી ટીકીને મૂકી તેને સાઈડમાં લઈને ઉપરથી થોડું પ્રેસ કરીશું, જેથી કરીને ટીકી સરસથી શેકાઈ જાય. બધી ટીકીને તવા ઉપર મૂક્યા પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એક મિનિટ જેવું ટીકી શેકાય ત્યાર પછી આ બધી ટીકીની સાઈડ ચેન્જ કરી લેશું. અહીંયા પહેલી વખતમાં જ આપણે ટીકીની એક સાઈડ સરસથી નથી શેકવાની, આ રીતે થોડી થોડી ટીકી જ શેકવાની છે. સાઈડ ચેન્જ કર્યા પછી આ ટીકીને બીજી સાઈડેથી પણ એક મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું, જેથી કરીને બીજી સાઈડેથી પણ ટીકી થોડી થોડી શેકાઈ જાય. અને ત્યાર પછી હવે ટીકીની સાઈડ ચેન્જ કરીને બંને સાઈડેથી ટીકી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને શેકીશું.
આપણી આ ટિક્કી શેકાય છે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન ઉપર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ટિક્કીને સાઈડ ચેન્જ કરતાં કરતાં શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ટિક્કી બંને સાઈડેથી મસ્ત ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. એનો મતલબ છે કે આપણી આ ટિક્કી સરસથી શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને એક પ્લેટમાં કાઢી લેશું અને તૈયાર છે આપણી આ ગરમા ગરમ અને એકદમ ટેસ્ટી એવી કેળાની ફરાળી ટિક્કી. તો ચાલો આ ગરમા ગરમ કેળાની ફરાળી ટિક્કીને સર્વિંગ પ્લેટમાં લઈ આમલીની ખાટી મીઠી ચટણી અને તીખી ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ. એક વખત તમે આ કેળાની ફરાળી ટિક્કી બનાવશો ને તો દર વખતે ઉપવાસમાં આ જ ટિક્કી બનાવીને ખાશો. તો તમે પણ એક વખત આ ફરાળી કેળાની ટિક્કી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.